હાલ.
એટલે આવડે છે વાળતા એમ તો વાગી જશે.
આમ બેઠા હોય ને તો આપણને એમ થાય કે બેહવું નથી, એવી ગાડીની જો. ના ના, અમારી ફોર્ચ્યુનર ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયું છે એમ કયો.
હા, એ એ અમારી ફોર્ચ્યુનર ધીમે ધીમે નવીન વાટે દીપડા ને બીકે.
જય માતાજી, જય લહેરનાથ લહેર દાદા હવનું હારું કરે ને બધાને હાથ નારો રાખી શુભેચ્છા આપું છું.
હા, જય માતાજી, જય લલાનાથ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશું. અમારે માનસો પણ મજામાં છે. કા માનસો?
થોડીક મજા બગડી ગઈ છે, કેમ કે વાતાવરણ થોડુંક બેરજ જેવું છે, એટલે જો શરદી ઉધરા થઈ ગઈ, એટલે આપણે જાનું દવાખાને અત્યારમાં જો માનસીને તૈયાર કરી દીધી છે.
હા હા, માનસોને આપણે તૈયાર કરી દવાખાને જવાનું, કારણ કે આમ થોડુંક શરદી જેવું થઈ ગયું છે બે દિવસથી અને ઉધરા બહુ આવે છે, તો દવા લઈ આવીએ એટલે થોડોક રાગ આવી જાય કે બેટા.
કમાનસું રાગે આવી જાય તો તોય રોવાનું નહીં, કેમ કે રાતે થોડીક વધારે ઉધરા ને એવું આવતું હોય એટલે
અને અમારે માનસો રોતા આવડતું જ નથી, રોવાનું જ નહીં.
રોજ રોવાનું શરૂ કરે તો બંધ થતા નથી આવડતું.
રોયા પછી બંધ થવાનું આવડે, ન રોવે કે આવે રોવે જ નહીં.
કમાનસું અહીંયા અહીં અહીં બોલ જય માતાજી કે આમ કરી આમ જોવે. આપણે હાલતું થવાનું છે ને એને જો એની ફોર્ચ્યુનર ગાડી મીંડા સાફ કરવા.
હા, હવે જરાક બે દિવસથી પડે છે, સાફ તો કરવી પડશે.
આમ બેઠા હોય ને તો આપણને એમ થાય કે બેહવું નથી, એવી ગાડી એની જો.
હા, જેવી હોય એવી, પણ અમારી ફોર્ચ્યુનર એ ફોર્ચ્યુનર હો, કાંઈ ઘટે નહીં.
હા, હવે જો કાંઈ ઘટે નહીં.
તો યાર
પેલા જમાના એમાં દાદા પરદાદા વખતની ગાડી છે, હજી હાંસી રાખે છે.
એ દાદાની નિશાની છે.
હા, તો હવે જો હાલો હવે થઈ જવાનું છે હાલતું કમાન છે, એટલે બપોર ચડે ત્યાં વહી આવી દવાખાનેથી. તો હાલો જવા દેવું છે ને.
હમ હાલો હાલો મન ફાઇનલી દવાખાને રખડતા રખડતા પહોંચી ગયા છે, કારણ કે ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયું હતું એટલે રખડતા રખડતા પહોંચી ગયા કા.
ના ના, અમારી ફોર્ચ્યુનર ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયું છે એમ કયો.
હા, એ એ અમારી ફોર્ચ્યુનર ગમી એમ તો.
માનસુબેન તો નીંદર આવી ગઈ છે, સુઈ ગયા છે.
અને આપણે જાય કે છીએ ઓમ હોસ્પિટલ બાબરા. તો હાલો હવે દવા લઈ લેવી.
હા, આજે પવન બહુ વધારે છે એટલે દિવસે તો ઘરે વયા આવી.
અને હા ભાઈ, આજ સોમવાર છે, પણ કે ટ્રાફિક છે અંદર જઈ પછી ખબર પડે કા.
તો હજી વારો નથી આવે એમ, એટલે જો પપ્પા એની ઢીંગલીને રમાડે છે.
ટાટા
માનસુ
ટાટા કરી દે, ટાટા કરી દે, ટાટા.
મૂડમાં નથી કા માનસુ, મજા નથી ને દીકા?
દુકાન થોડીક મજા બગડી ગઈ છે અમારે માણસોને.
હા, ને થોડીક ગળદી છે એટલે વારો આવે એમ નથી, એટલે જો બેઠા છીએ આપણે.
હમ
માનસુ
આવું
આજ મોઢું નથી મલકાવતી કા માનસુ? મારા દીકરા ના ઉડાવી ગયા.
ચાલો દવાખાને આવી ગયા છે અને જો આજે દવાની બાટલી તોડે. આમ કે ભાડે તોડવાની
નથી તૂટતી,
આવડે છે તોડતા?
તમે તોડજો ને. હાલો
આવડે ને શું મંડાઈ જતા હશો.
આનું કરું
ખબર પડે છે પ્રતિ કઈ આમ જામ કરવાનું છે. થઈ કે નીકળી ગયું તો હજી બહાર કાઢ થોડુંક. ઉપલો કવર કાઢવાનું હોય પેલા.
તો પછી ક્યાં છે ને આવે. માનસીબેનની દવા પીવાની છે. મમ મમ ઓફ ન કરતી હો, મોઢું બગાડ્યું. ઓફ ન કરતી. હા, ગ્લુ ગ્લુ લાગ્યું ને ભલે આ તાટલા નો કાઢા નખતો બહાર કાઢ નાખ્યો. કમાન છું. હા, હજી મોઢું બગાડે. હાલો, આટલી બધી દવા આપી છે માનસુબેનને.
કેટલી દવા સમજો.
હજી બુધવાર પાછું આપણે જવાનું બતાવવા, ત્યાં લગીન આ દવા પાવાની છે. કા માનસુ? હા,
તો અત્યારે આપણે કલર કામ ચાલુ છે. જો બધે બધા ટેબલને કલર મારવી છે અત્યારે. હવે એમ ગણો ને તો ખેર પછી ઉત્તરાયણ પછી આપણે મંડપના કામ બધા શરૂ થાય, એમાં બધે કલર મારીને કમ્પ્લીટ કરવા પડે. એટલે જ આ ટેબલ બધા તૈયાર કરવાના છે કલર મારી. આટલા થઈ ગયા છે ને આટલા બાકી છે હવે તો. અને આ ભાંગલા ટોટલા બધા રિપેર કરવાના છે. તો આ બધા હોય ને બધાને રિપેર કરવાના છે, કલર મારવાનો છે. તો હવે કલર કામ ચાલુ કરી દેવી. હા,
સાવ ને હવે મને તેમ થયું શું આવ્યું તે દીપડો નથી આવ્યો ને?
શું થવાનું? દીપડો નથી આવતો
આ વાટિયામાં તો બીક લાગે એવું, દીપડો આવી ગયો હોય ને તો ખબર ન પડે.
આમાં. દીપડો ન રહે એટલે ખબર પડે પડતી
એ આવી જગ્યામાં જ ન રે,
ન રે, નક્કી ન એક ઠેકાણે ક્યાંય રહેતો હોય ભાણસ કે દીપડો એક ઠેકાણે હોય
રેત નહીં એક જગ્યાએ, પણ ક્યારેક આવી ગયો હોય તું અહીંયા.
તો કઈ ખાય ન જાય.
હા, એમ કરો તો બીક ન લાગે
દી કઈ ખાય ન જાય. દીપડો ખાય છે કે ભેળસ
તો ખાઈ ન જાય તો
નો ખાય. એ ભૂખ્યો થોડો હોય, છૂટો રખડતો હોય ને ભૂખ્યો હોય દીપડો.
ખાઈ જાય કે ખાય તો ધરાય ને.
એ એને ખાવા માટે ઘણો હોય, એને કાંક કાંક ને કાંક મળી જતું હોય.
હમ, ખોરાક મળે ગયો
એનો ખોરાક ઘણો મળી જાય.
એટલે માં મને ન ખાય.
તને ન ખાય
હમ, એ તો વળી વાંધો ને, નકર બાજરું વાઢવા આવવાનું કાલથી બંધ.
તે કોણ વાટશે બાજરા વાટવાનું બેન?
તમે આવ્યા જ ને અત્યારે જો બાજરું વાઢવા આવ્યા છો.
હા, પણ હું આવ્યો, મને ખબર હતી તને બીક લાગશે એટલે હું આવ્યો છું.
હા, કેમ કે આ થોડુંક મોડું થઈ ગયું. આપણે આજ માનસીને દવાખાને લઈને ગયા હતા એટલે આખું દી રહેતી નથી, રોજ રોજ કરતી, એટલે ખાલી નીણ વાટવા જ આવ્યા છે. એ તે બાને ગામ ગયા હતા ને વહી આવ્યા છે, એટલે નીણ વાટવા આવવાના એટલો ટાઈમ લઈને આવ્યા છે. અને આજ લોગાય આપણે આખો દિવસ એટલો બધો ખાસ શૂટ નથી કર્યો, કેમ કે રહેતી નથી એટલે.
આપણે જીરામાં આટો મારવા આવ્યો છે અને ખાસ કેવું જીરું થયું છે એ તમને બધાને બતાવવાનું છે આજે.
તો જો આવું કાંક અત્યારે અમારું જીરું છે. જો આવું જીરું થઈ ગયું છે અત્યારે, અને આને પાણી બાણી પાવાનું બધું મૂકી દીધું છે. તો હવે કેવું જીરું થાય છે એ તો કાંઈ ખબર નહીં, આપણા હાથમાં તો છે ને કાંઈ, બધું ઉપરવાળાના હાથમાં છે કેવું જીરું થાય એવું. જો આટલું જીરું છે, પણ હવે જેવું થાય એવું આપણા ભાગમાં છે એવું થાય છે. હવે થોડું થોડું અંધારું થતું જાય છે અને આ બાજુ નીણ વાટવાનું ચાલુ છે, કેટલાક પૂગ્યું છે એ જોવી, કારણ કે ધીમે ધીમે નીણ વાટે દીપડાની બીકે, દીપડો આવ્યો દીપડો આવ્યો એમ. જો એક કલાક કરી હતી એક પાથરો વાટવામાં. જો
જો એક વઢાઈ ગયો, બીજો પાછો વાઢું છું.
તો વાટ ફટાફટ જે વાટ્યો ને એક જ વાટવાનો છે,
હાલ
એટલે આવડે છે વાટતા એમ તો વાગી જશે.
વાઢતા તો આવડે પણ વાઢતા નથી, એ જ વાંધો છે.
તો નીણ બીણ બધી વાટ લીધું છે, પૂરું થઈ ગયું વાટવાનું. અને જો શું થયું, ક્યાં હોય છે એમ કરતો
ને ફા વાગી ગઈ છે, જો બાજરું વાગ્યું, નીકળતી નથી.
એ એમ નીકળે, પીને કરીને કાઢવી પડે,
હવે ઘરે જઈને
એ ઘરે જઈને કાઢે. હાલો હાલો પાથરા લ્યો,
નીકળી ગઈ. જો ચાલો હવે પાછો લઈને જવા દેવી.
તો હાલો હવે
હાલો.
હાલો, એ તો ગઈ પાથરા લઈને, આપણે જા પાથરા લઈને જવાનું છે હવે. ચાલો આજનો બ્લોગ અમારો કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરીને જણાવજો, અને અમારી ચેનલમાં નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ આવતા બ્લોગમાં, ક્યાં લગી બાય બાય.